નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના તાજા સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બસ અકસ્માત, બે અધિકારીઓ સસ્પેન્ડ. મધ્યપ્રદેશમાં ગુનામાં રાત્રે બસનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, ત્યારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે ગુના પરિવહન અધિકારી અને મુખ્ય તબીબી અધિકારીને ડમ્પર સાથે અથડાઈને બસને આગ લાગવાની ઘટનાના સંબંધમાં કથિત બેદરકારી બદલ સસ્પેન્ડ કર્યા છે. સીએમ યાદવે કહ્યું છે કે આ બનાવમાં આગ કેવી રીતે લાગી તે તપાસ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેક્ટરીમાં ભીષણ આગ, ચાર કામદારો દાઝ્યા છે. બિહારના ગયા ટીકરી રોડ પર સ્થિત તિલકુટ ફેક્ટરીમાં ચા બનાવતી વખતે ગેસ સિલિન્ડરમાં આગ લાગી હતી, જેમાં ચાર તિલકુટ કામદારો દાઝી ગયા હતા અને ગંભીર રીતે ઘાયલ થયા હતા. મગધ મેડિકલ હોસ્પિટલના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર NK પાસવાને જણાવ્યું છે કે દાઝી ગયેલા દર્દીના આગમન પર તરત જ સારવાર શરૂ કરવામાં આવી હતી. કોઈની હાલત ચિંતાજનક નથી. તમામને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબુધાબીમાં થશે હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન. પીએમ મોદી યુએઈના અબુધાબીમાં બીએપીએસના હિન્દુ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા જશે. પીએમ મોદીને મંદિર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 14મી ફેબ્રુઆરી 2024ના રોજ યોજાનાર છે. અબુધાબીની બાજુમાં આવેલું આ મંદિર દેશમાં નહીં પરંતુ પશ્ચિમ એશિયાનું સૌથી મોટું મંદિર છે. ઉલ્લેખનીય છે કે મંદિરના ટ્રસ્ટીઓ અને સંતો પીએમ મોદીને આમંત્રણ આપવા પહોંચ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2023 ભારતીય સેના માટે શાનદાર વર્ષ રહ્યું છે. 2023 ભારતીય સેના માટે ખૂબ અગત્યનું વર્ષ માનવામાં આવી રહ્યું છે. આ વર્ષે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવાની સાથે ભારતે નિકાસમાં પણ મોટો રેકોર્ડ બનાવ્યો છે. આ વર્ષે ભારતીય સેના આઈએનએસ વિક્રાંત જેવા વિશ્વના સૌથી ઘાતક યુદ્ધ જહાજ, તેજસ અને રાફેલ જેવા વિનાશક ફાઇટર પ્લેન અને પરમાણુ સબમરીનથી સજ્જ હતી. ભારતે અનેક પરમાણુ મિસાઇલોનું પરીક્ષણ પણ કર્યું હતું. આ સાથે ભારત 85 દેશોને હથિયાર વેચતો દેશ બની ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.